જો તમે અમેરિકામાં અભ્યાસ કરો છો કે જોબ કરો છો, તો આ વિડીયો જોયા વિના આગળ વધશો નહીં. ટ્રમ્પે જે ફતવા સ્વરૂપે કહ્યું છે તે માત્ર હેડલાઇન નથી, તે તમારા H one B, F one અને એચ ફોર વિઝા પર સીધો બોમ્બ છે. તેમના ડેમોક્રેટ્સ પ્રોગ્રામ બંધ કરવાના નિર્ણયની અસર રિસર્ચ ગ્રાન્ટ્સથી લઈને જોબ સિક્યુરિટી પર પણ પડશે. શું તમારી યુનિવર્સિટીની સ્કોલરશિપ જતી રહેશે? શું તમારું ગ્રીન કાર્ડ અટકી જશે? કેવી રીતે રાખશો તમારી જાતને સુરક્ષિત? હમણાં જ જાણો, નહીતર મોડું થઈ જશે. આ વિડીયોમાં અમે તમને અનિશ્ચિતતામાંથી બચવાની પાંચ ચોક્કસ વ્યૂહરચનાઓ જણાવીશું. ડેમોક્રેટ પ્રોગ્રામ ખરેખર એવા ફેડરલ પ્રોગ્રામ્સ અને પહેલ છે જે સામાન્ય રીતે ડેમોક્રેટિક પાર્ટીની નીતિઓ હેઠળ શરૂ કરવામાં આવે છે. તેમનો હેતુ સામાજિક કલ્યાણ, શિક્ષણ, આરોગ્ય સંભાળ, રિસર્ચ અને લઘુમતી સપોર્ટને પ્રોત્સાહન આપવાનો હોય છે. જેમ કે શિક્ષણ અને રિસર્ચ ગ્રાન્ટ, યુનિવર્સિટીઓ અને રિસર્ચ સંસ્થાઓ માટે ફંડિંગ, જેના પર ભારતીય વિદ્યાર્થીઓ અને પીએચડી ઉમેદવારો શિષ્યવૃત્તિ એટલે કે સ્કોલરશિપ અથવા સહાય માટે આધાર રાખે છે. ઇમિગ્રેશન સપોર્ટ્સ પ્રોગ્રામ, જેમ કે ચોક્કસ વિઝા સુવિધા અથવા વર્કફોર્સ વિવિધતા પ્રોગ્રામ્સ. હેલ્થકેર અને સામાજિક પ્રોગ્રામ્સ, જેની પરોક્ષ અસર વિદ્યાર્થીઓ અને પરિવારો પર પડી શકે છે. અને સ્ટેમ સાયન્સ પહેલ, જેમાં ટેકનોલોજી, એઆઈ, બાયોટેકમાં રિસર્ચ અને ઇન્ટર્નશીપ પ્રોગ્રામનો સમાવેશ થાય છે. આની અસરની વાત કરીએ તો સૌથી પહેલા શિક્ષણ અને રિસર્ચ ફંડિંગ પર અસર પડશે. જો ફેડરલ શિક્ષણ અને રિસર્ચ પ્રોગ્રામ બંધ થાય છે, તો શિષ્યવૃત્તિઓ અને લેબ ફંડિંગમાં ઘટાડો થઈ શકે છે. આનાથી નાણાકીય તણાવ, પ્રોજેક્ટ્સમાં વિલંબ અને કારકિર્દીના વિકાસનું આયોજન પણ પ્રભાવિત થશે. આનાથી નાણાકીય તણાવ, પ્રોજેક્ટ્સમાં વિલંબ અને કારકિર્દીના વિકાસનું આયોજન પણ પ્રભાવિત થશે. તેથી વૈકલ્પિક ગ્રાન્ટ્સ પર નજર રાખવી જરૂરી છે. બીજી અસરની વાત કરીએ તો વિઝા અને ઇમિગ્રેશન પ્રોસેસિંગમાં અનિશ્ચિતતા લાવશે. H one B, L one, F one અને એચ ફોર વિઝા ધારકો માટે ગવર્મેન્ટ શટડાઉન અથવા નવી નીતિઓ સીધા પડકારો લાવી શકે છે. યુએસસીઆઈએસમાં પ્રોસેસિંગ ધીમી પડવાથી વિઝા મંજૂરીઓ અને રિન્યુઅલમાં વિલંબ થઈ શકે છે. ભારતીયો ખૂબ જ સક્રિય થવું પડશે. પેપરવર્ક અને વકીલની સલાહ પહેલેથી જ સુનિશ્ચિત કરવી પડશે.
ત્રીજી અસર જોબ સિક્યુરિટી અને કોન્ટ્રાક્ટ આધારિત કામ પર પડશે. જે પ્રોફેશનલ્સનું કામ ફેડરલ પ્રોજેક્ટ્સ પર આધારિત છે, તેમને પગારમાં અસ્થાયી વિલંબ અથવા પ્રોજેક્ટ બંધ થવાનો સામનો કરવો પડી શકે છે. ખાનગી ક્ષેત્રમાં પણ ભરતીમાં સાવધાની રાખવામાં આવી શકે છે. તેથી કારકિર્દીના આયોજનમાં લવચિકતા એટલે કે ફ્લેક્સિબિલિટી અને ઇમરજન્સી નાણાકીય બફર રાખવું ખૂબ જ જરૂરી બની ગયું છે. ચોથી અસર પરિવારો અને આશ્રિતો પર પડશે. એચ ફોર વિઝા ધારકો અને આશ્રિતો માટે વર્ક ઓથોરાઇઝેશન અને ફેડરલ લાભોમાં વિલંબિત જોવા મળી શકે છે, જેની અસર પરિવારના નાણાકીય આયોજન પર પડી શકે છે. હવે વાત કરીએ શું વ્યૂહરચના એટલે કે સ્ટ્રેટેજી હોવી જોઈએ તેની, તો ભારતીયોએ અપડેટ્સનો ટ્રેક રાખવો પડશે, સત્તાવાર સ્ત્રોતો પર સતત માહિતી ફોલો કરવી, સક્રિય વિઝા આયોજન કરવું, રિન્યુઅલ અને એક્સટેન્શનને છેલ્લી ઘડી પર ન છોડવું, નાણાકીય સપોર્ટ, ઇમરજન્સી ફંડ્સ તૈયાર રાખવા, શિક્ષણની આકસ્મિક યોજનાઓ, વૈકલ્પિક વિકલ્પો શોધવા અને કારકિર્દીની લવચિકતા એટલે કે ફ્લેક્સિબિલિટી રાખવી, બેકઅપ વિકલ્પો તૈયાર રાખવા જોઈએ. ટ્રમ્પની નવી નીતિઓ તમારા ભવિષ્યને અસર કરી શકે છે. ભારતીય વિદ્યાર્થીઓ અને પ્રોફેશનલ્સે હવે માત્ર પ્રતિક્રિયા આપવાની નથી, પણ ભવિષ્યની આગાહી કરવાની છે, આયોજન કરવાનું છે અને પોતાને સુરક્ષિત કરવા ખૂબ જરૂરી બની ગયું છે. વોશિંગ્ટનની રાજનીતિમાં થતા દરેક બદલાવને સમજીને તમે તમારા અમેરિકન સપનાઓને સુરક્ષિત કરી શકો છો. તો હું આશા રાખું છું કે આ વિડીયો તમને ખૂબ મદદરૂપ થયો હશે. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો તેને જરૂરથી લાઈક કરો, વધુમાં વધુ લોકો સુધી શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં. આભાર.